સિહોર ખાતે ભાજપ દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે સૈનિકોનો સન્માન સમારોહ યોજાયો.
હોરમાં ભાજપ દ્વારા યોજાયેલ કારગિલ વિજય જનસભા તેમજ સૈનિક સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખાસ ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષ પ્રચાર સંયોજક અને વિચારક શ્રી યજ્ઞેશ દવેએ સિહોરમાં કારગિલ વિજય જનસભામાં ઐતિહાસિક તથ્યો અને સ્થિતિ સાથે ચિંતન વક્તવ્ય આપ્યું હતું. ભાવનગર જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલ આ જનસભામાં મહાનુભાવો દ્વારા વિજય જ્યોત પુષ્પાંજલિ અર્પણ કરાયેલ. અહીં આ પ્રસંગે સેનામાં સેવા આપેલ શ્રી હિરેનભાઈ સોલંકી, શ્રી નારસંગભાઈ ડોડિયા તથા શ્રી હિતેશભાઈ સોલંકીનું સન્માન અભિવાદન હોદ્દેદારો દ્વારા યોજાયું હતું. આ સૈનિકોએ તેમના કાર્યકાળના અનુભવો વર્ણવ્યા હતા.
ત્યારે એમણે પહેલાં પાકિસ્તાન માટે ઘણા પ્રયત્ન કર્યા. એમણે એવું નથી કે આપણે સીધો યુદ્ધની જ વાત કરી, કારણ કે એ વખતે કોંગ્રેસે એક એવી વાત ફેલાઈ કે એમની ભારતીય જનતા પાર્ટી આવશે તો પાકિસ્તાન સાથે યુદ્ધ થશે અને પાકિસ્તાન આપણી પર ચડાઈ કરશે. એ કારણ કે ભારતીય જનતા પાર્ટીની પ્રથમ સરકાર હતી આપણી, તો એટલા માટેનું એ ઘણું બધું વૈશ્વિક ધોરણે એમણે ફેલાવેલું હતું. અટલ બિહારી વાજપેયીએ એ વખતે પ્રયત્નો પણ કર્યા. 1363 સૈનિકો ઘાયલ થયા હતા અને મુખ્ય વાત એ હતી કે અટલજીએ સૈન્યને છૂટો દોર આપ્યો હતો. એમણે પણ હમણાં વાત કરી કે સરકારે સૈનિકોને છૂટો દોર આપ્યો હતો, કોઈ પણ ભોગે આ આપણી જે જમીન પચાઈ પડી છે પાછી લઈ લેવી, આ ટેકરીઓ આપણી જે પાકિસ્તાને હુમલો કરીને એની પર ચડાઈ કરી છે પાછી લઈ લેવી. બીજું, ભારત અને પાકિસ્તાનના અત્યાર સુધીમાં યુદ્ધ કેટલા થયા? તો કુલ 5 યુદ્ધ થયા. 5 યુદ્ધમાં એક એનડીએ સરકાર સમયમાં થયું, બાકીના 4 યુદ્ધ એ congress સરકાર સમયમાં થયા. 4 યુદ્ધમાં તમે જુઓ તો 1947 શરૂઆતની અંદર એ વખતે અટલ બિહારી વાજપેયીની સરકાર હતી. શરૂઆતની અંદર અટલ બિહારી વાજપેયીની સરકારે તાત્કાલિક નિર્ણય લીધો અને બધો જ ફોર્સ ત્યાં લગાડ્યો આપણો, અને બધો ફોર્સ લગાડીને પણ એ નીચે ન ઉતરે આપણી બાજુ, એના માટેના પ્રયત્નો શરૂ થયા. પણ જમીન આપણે પાકિસ્તાનને પરત આપી નહીં અને આપણી જમીન પરત આપણે પાછી પૂરેપૂરી મેળવી લીધી. એ માત્ર ને માત્ર આ સૈનિકોના કારણે, જે આપણા જે સૈનિકો શહીદ થયા એમના કારણે અને અટલ બિહારી વાજપેયીની સરકારના કારણે. આટલા માટે જ આપણે આજનો દિવસ એ આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે પ્રમાણે નક્કી કર્યું 2014ની અંદર જ્યારે એમણે શાસન લીધું ત્યારે એમણે નક્કી કર્યું કે આ દિવસને આપણે કારગિલ વિજય દિવસ તરીકે એટલા માટે ઉજવવો કે એકમાત્ર યુદ્ધ એવું દેશમાં થયું પાકિસ્તાનની સામે કે જે યુદ્ધની અંદર આપણે કશું ગુમાવ્યું નહીં અને બધું જ પાછું મેળવ્યું છે ને આપણો સ્વતંત્ર વિજય થયો છે. એટલા માટે એમણે હમણાં વાત કરી બજેટની, તો આ વખતનું જે બજેટ આવ્યું, 2 દિવસ પહેલાં યુનિયન બજેટ જે આવ્યું, એમાં સૌથી વધારે જોગવાઈ 4.25 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ એ ડિફેન્સ પાછળ કરવામાં આવી છે.